મારી ટાઈગર તારો જબરો ટેકો. જો તારે.
બોડી બનાવો, બોડી બનાવો, આપણે હજી ભમાના કોને બોડી બનાવો.
હા, બનાવો બનાવો. આમી કસરત કરજો, પેલા નરાવાના છે આપણે.
હા કાકા, આપણે ઈ કઈ ભમાના છે.
હા, હું બેઠો બેઠો ફોન જોઉં છું.
હા, તમે આવો. હું એ લબડું. ભાઈ, તમારે હવે ઉપાડ.
હા, હું આરી કસરત કરું.
મારા આ શું કરે લે આવા ઊંધા થઈને?
આ શું નવું કરે અરે?
આ ડાસા જોઈએ પણ લગાવે હારે, પણ લાકડા ભીડાવે હારે.
અને આ ચિયા ઊંઝ, આ ચિયા ઊંઝા?
આ જે ઊંઝા.
ઓ તારી,
ઓ તારી.
એટલે કાકા ચિયો છે લે?
ઓલો ડોહા.
આ ખાડડીયો વાળા.
હા, કેમ ઊંઝા છો?
તમારે
તમે કેમ ઊંઝા હોય?
આ નમાઝ.
હા
ના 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 ના, આ તો
ના કેજે પા,
હા,
બોલો.
અમે બોડી એમને નહીં બનાવી.
બોડી બોડી જો, બોડી જો, કેવડી બોડી હે.
ઓ તારી, અમે કોઈ એમ તો કોઈ આ બોડી કોઈ આ બવડે નહીં કોઈ.
તમે ડોહા થયા, ઘંટા થયા.
કંઢાને હોય લે પણ
તમારા કોઈ ના થાય.
કંઢાનો બાવડો જુઓ ને તમારા બાવડો જુઓ.
કંઢાના બવડા જો.
તમે આજકાલના છોકરા છો હવે.
તમે તો આજકાલ ડોહા સમજાવો.
તમારા
અલ્યા, ભાઈઓનું તાકાત જોઈ છે તમે?
તાકાત તો જીનમાં કાઢી છે અમે
કાકા પણ એ તો જી બધી, પણ એમ કે આમાં
એટલે બે
વિચારો.
બાવડો જુઓ પેલો.
તમારાથી
તમારું કશું ના આવે.
કેમ ના આવે?
શેઠ પાપડ ના ભાગેલા તમારાથી.
હા,
લે પાણી માપવું છે.
આઈજો,
હારું માપું તો આવી દો,
હડો હડો
હવે આઈજો, ખબર
આવી દો.
હડો હડો.
પડે.
હડો દા, હડો ઉપાડ કરો.
ઉપાડો શું ઉપાડવાનું છે?
આરી ઉપર વાયકન
આરી ઉપાડો, હમણાં ઉપાડો.
આર્યો એક હાથે ભમાઈ નાખી દો.
વાહ વાહ, ઉપાડો. હાર્યો. એક હાથે ને કોઈ દાવ કરો.
બે જણા આપણે ઉપાડો.
બે જણા નહીં, એક જણો.
ફાળ્યું પડતું બે પાડા અલ્યા.
ઉપાડવા આયા, ઉપાડવા આયા.
ફાળ્યું પડી ગયું, બોલો.
એટલે એમ ના ઉપાડાય,
ઉપાડવા તો કે જો ખાલી
હા,
જો મારા ભાઈઓની તાકાત જો,
લા તારી, ઓહો હો,
ઉપાડાય
જો જો.
ના પાડો, ઉપર ના પાડતા પાછા.
ના પડાય લ્યા.
અને ચેટલું કર્યું તમે આ બધું?
તાણી આ બોડી એમને માં
આ બોડી કરે રોજ દોડાવું
બોડી
કસરત કરતા છે
છું હોય.
બને.
આ ડોહા તમે
તમારે અમને આ બોડી આ બનાવજો.
તમારા
હા, બનાવો લબડો.
એ ચેડ શું કરવાનું કે
ઓય ઓય
ઓથી થડો અધેર.
ચેડ ના
પછી અમારે કોઈ બોડી બનાવવા અમને હોમે ના પડતા પા.
અલ્યા બતાવજે, બતાવજે, બતાવજે.
ઓય સળવાનું હે
એક એક જણો, એક એક જણો ચલો.
એક જણો થોડો, બે જણા ડોહા યાર
તમે શીખવાડજો મને.
તમે શીખવાડજો.
ગોમડી ઠેઠ લાયા તમે યાર આવાને.
શીખવાડજો શું કરવાનું?
એક જણો શીખવાડજો.
અલ્યા સોકી મરતા મરવા જે.
હવે આ તો શીખો લાયા, હવે લાકડું કરશો મરી દાદા.
એવું નહીં કરવાનું. આ શું ના આવડે? કોમન ના આવડે?
આ તો અમાર ભાઈ કરે એવી રીત કરો.
હે મોટા ભાઈ, શું ના આવડે?
બાર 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 બાર.
હે આપણે કરો,
અમે બે ભેગા અમે સડજો,
કરો કરો.
બે ભેગા સર છે અમે તો,
બે ભેગા સડજો.
ના, તમે પડશો ખોટા ભાઈ જા યાર,
તમે તો ઊંધા લબડો છો.
બે ભેગા સર છે અમે.
રવા દ્યો.
લડો.
એ પડી.
આ ડોહો પડે હમણાં તો.
ઓવાના હાડકા ભાગશે ને એટલે ખબર પડશે કેટલા હાડકા ભાગી છે.
હા હા.
ઓવે
પકડ્યું પકડ્યું. ડાસો હોય ભીડા ને, ઓય ભીડા, ઓમ ભીડા.
એ એ હે ભાઈ ગયા.
આ ડોહો, અલા ડોહો કરે ભયા.
આવી શું કરાવે છે યાર?
બોડી બનાવવા આયા
કશું ના થાય.
ઓનાથી બોડી બને.
આ શું અમારે તો ડાસે પેને લબડી રહ્યો તો.
અલ્યા શું આ બાજુ હોય તો કેડે ભાઈજી મારતો યાર.
તમારા ડાસા લબડી જ દાઢા જેવડા જેવડા કઈ ના હસી.
પણ
આ તું આ તો
માય કાંગલીઓ, માય કાંગલીઓ.
એ
અમારો હર્યું અમારે હવે શીખવાડવું જ પડશે તમારે.
આમાં તો ઉંમર છે
મોઢું જો લોટ
ના ના
એટલે આ તો માઈક આંગલી
ભરાણ ઠેલી ગયો.
હા, અમે તો
છે.
ના ના, અમારે આવું શીખવાડવું જ પડશે મારું.
શીખવાડો કી,
અમારે હવે મારે
આ લબડો લબડો પડતા ના તમે ના
હા, પણ આ તો પડતા થશે અમે તો.
હા આણી.
સડ્યા ભાઈ,
તમે અમારે પ્રેક્ટિસ કરો બતાવો ખાલી.
પેટ તો શીખવાડો કે
બતાય આપણે પ્રેક્ટિસ.
હા, બોડી એમને ના થાય.
અલ્યા હું જબર કરું જો ખાલી કા.
તમે અમારા વાન સેટિંગ ડોહા તમે શીખવાડો કે
તમે શીશા? અમે તો જબર શીશા.
આ અમારા ભાઈ મોટા ભાઈ કરી દો
આ
મોટા ભાઈ
ખાલી,
જોયા,
શીખવાડ.
મોટા ભાઈ કરી દો ખાલી. આ દો
આ જો કે આ આપણી ઉંમર ના થઈ યાર.
હા,
જો અમે ત્રણે એવા છે,
તમારી ઉંમર ના દો.
આ તો જબર કરે.
ત્રણે ભાઈ.
ત્રણ એવા તો અમે દારા ને ત્રણ ભેગા હતા ને,
આ તો પાણી માપવું પડે, આ બલ છે બલ.
હા હા, ભાઈ છે અમારો મોટો.
અમે દારા ને ત્રણ ભેગા હતા ને તમે બેન પટાઈ નાખો.
એમ.
હા, ઓહ, મારી કેટલી બોડી તો ફૂલી.
ઓહ તારી, આ જબર ફૂલ્યું છે.
તાણી એમ તો કોઈ બોડી બિલ્ડર છું.
હા,
એમ
અંદાણ.
હા, એ શરીરમાં
માવડો અમને
તો અમે શીખવાડો કાવું.
ભલે પાતળો રે ભાવ, બોડી
હા,
મને ગમે હવે શીખવાડવું જ પડશે તમારે હવે,
તો તમને હાલે.
હળો ઉપર હેડો શીખવાડું.
જો ખાલી આ જો,
જેમ કે અમારે માવડો પાણી જ પીને આગળ.
અલા મરી જાય રાજ.
અલે આ દો, અલે આ દો દો અમારો ડો,
ઓ તારે
એમ તો જો ખાલી.
આ અમારો ભાઈ યાર ચેક કરજો.
આ ડોહાને ચેક કરું. અલ્યા અલે મરા આવી રહેલા છે.
અલ્યા અરે અરે બીડીઓ પીપી આવી
આ તો ખોખા આ તો તમે બધા
અલ્યા મહિના આવશે લે તમે. હા,
તમે બીડીઓ પીવો?
ખોખા છો.
બીડીઓ વ્યસન તો ખરું અમારે યાર.
લા બીડીઓ પીવાતી છે માઈક આગલી
એ બીડી ના પીવાય યાર.
બીડીઓ નું અફન નું બધા ઘણું
તો
અમે તો
વ્યસન છે અમારે તો.
એ આપણને
ખોરાક જોવે,
પણ હવે
એ બધા ના પીવો હોય.
દેશી દેશી ખોરાક જોવે.
આમાં તો કાઢીએ તો અફન બફન જોવે યાર.
હા ના
બંધ કરવું પડશે તો.
આ બધું બંધ કરો તો બોડી બનશે ને કે
ના ભાઈ, એ બંધ કરવું પડે.
અલ્યા
આ
તમે મરી જાઓ.
આલે બજારમાં નીકળો
બીડીઓ બીડીઓ બધું બંધ કરવું.
હા,
તો અમે સાથીએ નીકળું છું ને બધાને બૂમ પડાવું છું.
ઓવે
હા તાણી
ભલે ભલે ભમાઈ નાખે શું વાંધો?
અમે ત્રણે ભાઈ નીકળે એટલે
ભલ ભલાને ભમાવું છું.
અમારે પેલા ટેકરી વાળા માવડા જબર માવડા ફાલે ચડ્યા છે.
પણ ગોળતા નહીં.
અલ્યા ટેકરિયા વાળા તો ઉભા દોડાયા હતા હું ક્ષેત્રમાં.
અલ્યા હા લ્યો
તમે દોડા છે તો માવડો
હા તાણી
હોવાર્યા હતા.
અમારે તને આપણા
આમાં શીખવાડો કે
એના માટે આ સાથી જોવે સાથી.
ટેકરીમાં વખો પડે છે.
તો આપણે સાથી
હવે
આ બીડીઓ પીપી
લાવો.
આપણે હવે શું કરવું ખબર?
ના ચાલે.
હવે એને આપણે પેલા ટેકરી વાળા પાણી ચડાવવું પડશે.
હવે આપણે હવે તૈયાર થઈને જવાથી આ શીશી જ હાર્યું ડોહા પાયન.
હવે હા, હવે આર્યું આ બાયને ફાઈ શીખા આપણે.
ડોહામાં શીખવાડજો હાર્યું.
હમ
અરે બે જણા શું વાતો કરે
અરે બે પેલા ટેકરિયા વાળા મારવાની વાતો કરે.
એવું એમ?
ઈ આપણા ભાઈઓ જ છે. અરે ઈ ઈવન તો ખખડી નાખી, પણ આપણે થોડો થોડો પુરાવો ભરવાનો.
હા એ તો બધા મજબૂત છે. વાઈન ખખડાઈ નાખશે ને
આ તો સબ ફેફસમ બેફસમ ભઈ જાતું,
એટલે ફેફસો હળી ગયેલો છે, ડોહા મરી જાય નહીં.
શોખ મરી જ જાતા. આપણે શું લેવા દે?
અટક આવશે તો લે, પણ ગામમાં વળી બુઆ થતા એ હડો હડો તા હડો હડો.
અટક આવશે હોયથી આપણે નાહી તા. હેડો. હા શીખવાડ શીખવાડ શીખવાડ.
અમે શીખવાડો ડોહા,
હા, શીખવાડો.
તો બીડીઓ બીડીઓ બંધ કરી દેવી પડશે, બરોબર?
અમે શીખવાડજો. બધું બંધ કરી દે. હા, બધું નબળ છે.
લબડો તાન હડો લબડો.
પેલા ઉભા રે, ઈજી ઈજી શીખવાડ.
આજ તમે બે દાવ કરો,
ઓય આવરી પુશઅપ કરો પેલા.
જીવ
આવરી
આ રીતના પુષઅપ કરો.
વળી વળી નવું
એ આવરી પુશઅપ કરવાનું તો યા
આ પુષઅપ કરો, આ ડોહો કરે પુષઅપ કરો.
ઓ આ જો, આ ડોહો જો અમારાથી મોટો ભાઈ હો જો.
ઓમ કરવાનું.
આ વળી આવું કરવું પડશે.
એ કરવું પડશે બધું તાન,
હા
આ પથરા ઉપાડવા પડશે, પેલો ઉપાડવા પડશે.
એટલે મારવા છે બધું કરવું પડશે.
એનાથી આ બધું કરશે તો પેલા આપણે ગોઠશે ગોઠસી ને આપણે નીતા ગોઠસી નહીં. આપણે એમને તો ભમે નહીં કહો ન ગરીબ કરીને જા નહીં તો પેલા હેલ્પ ગમે તે ઘરમાં પડીને મારશે બે તારા હોન એ હું વધારતા ના રહ્યા.
હા હા, સાચી વાત છે. હા હા, ટેકરી વાળા તો એલા બરોબર ના એલા પેલા કરવા છે એલા.
હા, હવે ગોતાય નહીં ચડી જાય.
ઓય
હા, શીશી તો કાઢવું જ પડશે.
ડોહા કરો ડો, આ તો કરે છે.
હારી શીખો કરી તમે.
મને લાગે છે
હમણાં સાતીનો ફેફસો બાર આવી જો વારું કે.
ઓમ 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 કરવાનું.
એ ડોહા
આયા
હા, અલ્યા કીવીટનું ઓમ ઓમ
આમ સીધું રાખી.
આ એમ.
એમ એમ એમ
ઓમ.
હા
હા એમ કર.
પડ્યો, અલ્યા પડ્યો, ડોહો પડ્યો.
આ ડોહા, આ ડોહા હાલો, આ ડોહા ટેકો.
કાઠું પડે છે યાર.
કાઢવું પડે
આ થોડું થોડું પડાઈ દો.
તમે ચેક કરજો વારું, તમે ચેક કરજો.
બે ત્રણ દાડા પેલા એવું લાગે.
હા
એ તો આવડી જાય તો આવડી જાય મને.
એવું? હા એ તો આવડી જાય.
એ શીશી જાય આમ બે શીખવાડો ખાલી.
હવે અરે ઓમ કરવાનું.
ઓય એમ.
હવે એ ઢેસણ એમ નહીં, ઢેસણ
તો
પગ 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 જીધા.
સીધા.
ઓમ.
હા ડોહા જીધા.
હા એમ.
ઓ મારો
અરે મેલથી પાટું છોડ દઉં મને પાટું.
અલા ડોહો
અલે ઉપર ના બેહો, ઉપર ના બેહો કે શીખવાડો કે યાર.
ના બેહો લ્યા. એ અલ્યા શું તમે કરો ભલા આદમી?
પણ એ શીખવાડો.
આ ડોહો અમાર ડોહો આ ભાઈ જો અમાર ભાઈ ખાલી દો કરે પૂછો.
ના ના એમ નહીં. હે ના ના આવી તો ઉપર બેસી શીખવાડો.
આપણે ભાઈ જા મોટા ભાઈ ભાઈ જા જો ભાઈ દો ખાલી અમાર મોટા ભાઈ ભાઈ જા તો જો ખાલી
જમા કાકો મને
આ દો તો પછી બસ બસ
પણ અહીંયા તો આવડે છે, પણ અમે તો નહીં શીખવાડો એમ.
જોયું.
જોયું
તમે અમને શીખવાડો, અમે તમને પૈસા વાપરવા છે યાર, પૈસા વાપરવા છે.
આ ડોહો ખામતો છે.
અમને ખાલી આવું શીખવાડી દો.
ઓય
પૈસાથી ના ખરીદે યાર, પૈસાથી ખરીદે.
પૈસા આલો પૈસા.
અમારે હવે પેલા ટેકરિયા વાળા એક આદો જો હમો મળે ને ગોતતો ના જરા ગમે તે ભમાવા છે, પણ શીખવાડો ખાલી એકદમ તમે.
ઓય કમાવાના છે.
શું કેવું મોટા ભાઈ?
ઓય
શીખવાડ હાડો તાન પ્રેક્ટિસ કર.
મોટા ભાઈ વાત કહું, હું એને શીખવાડવું નહીં.
તમને પૈસા તું વાપરવા છે અમે.
હું તો એમ કરી કરીને મારો ખાલી
અરે આપણે
નક્કી મજબૂત થઈ જાય.
તો હારા પાછી નાખવાના
હોમાં પડશે.
અરે અમન પડશે, અરે મજબૂત થઈ જાય પા.
આપણે સામે પડશે યાર. તો હોય આપણે નહીં ગોતી
ઓએ હા
હા કોક કરો, ઓન પાળવાનું જ કરો.
એને ખાલી કરું હળવે હળવે થોડા થોડા મારી નાખો, મારવાના.
માર
પટાઈ નાખો.
હોય હવે માર
એમ કરીને માર ખવડાવો અને માર
એ એમ કહું પેલો ટેકરો દેખાય ને એ રીતે એ રડતા કરશે.
ખવડાવો. હો હવે એ રીતે રડતા કરે, રડતા કરશે. બોલે
અહીંયા એમ કેવું નહીં
ના,
નહીં રે.
ખેડો હોય એક્ટિંગ કરવા આપણું કરવાનું છે
એ થી રડતા નહીં કરો. આપણે આ જો કેટલો હોયથી ભય નાખા.
એવું.
ના
હા એવું કરો.
લડો
એ શેતરી લઈ જા કે જગ્યા સારી છે
ના
એમ કો
કસરત કરે એવી.
ના ના એવું નહીં કરું. આપણે વયથી ભય નાખવા. ઈ મકા નહીં જાવ. ઈ મકા મારું બેટું ઓમ મોડા તકલીફ
એવું બાર એ વાત કરવા દો આપણે ખડક લડ તો
આપણે હવે શીખી જાય રહ્યું હું એને ખાલી પોહલને શીખી જાય બરાબર.
લડો
આમ પછી ઓયને આપણે કશું પૈસા નહીં હાલવા અને ઓયને ભમાવા.
ઓય ઓય હાલ તો હું પૈસા બતાવું ખાલી.
ઓય હાલ તો ખાલી પૈસા બતાવો, આમ પછી ઓયને ઓયને જ પેલા કરવા પેલા તો મુહૂર્ત જ ઓયનથી કરીને જ જાવ ટેકરિયા વાળા ફાઈન.
ઓય પૈસા લાલચમાં તો આવશે તો. હોય ઓય ઓય પેલો ઓય ભાઈ પેલો રે ને ડોહા જેવું યાર ના સોદવું છે અને એને થોડા પૈસા બતાવે એ લાલચમાં આવી જાય.
ઓય સોદવું છે પાછું. હા એ લાલચ, એટલે લાલચ જ પાછા એ લઈ રહી.
હોય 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 હું પૈસા લેતા આવું.
ઓ પૈસા લાવો.
મારું પાકેટ પડતું છે.
હા કાઢી લેતા પૈસા.
ઓના.
ઓને શીખવાડા જેવું નહીં પાછું ને કાલે આપણે હોમાં પડશે.
હા શીખવાડે આપણે હોમાં પડશે.
કાલ ઉઠીને
કાલ ઉઠીને આપણે પૈસા હાલવાનું કહેતા હતા.
પૈસા આલે ને તો લઈ અરે પેલા ખાડા મારી દેવા છે
લઈ લો ખાડામાં નાખવા
ઓય લડ.
ડોહાનો એ ચું આપણે તોડવા આવવાના ગોતવા
ડો. આપણે શું દોડે, આપણે તો ખાડામાં નાખ
હા
એને કોમ સી
કોમ નહીં.
તાણી શું
પીડીઓ પીપી આવી રહ્યો છે.
લડો ડો
અરે ડો લા પૈસા આલી દો મારો ડોહા ભાઈ.
અરે પૈસા આલુ પરા વાત કહું
એ પાકીટ આવી ને શું વળી તમારા હવે
ના પાકેટ કેટલા હાલું?
કેટલા હાલ છે આપણે?
હોય 5,000 આવી દો, 5-10 હજાર
10,000 આલો, 5,000 લાવો નકી.
હાલ તો પોસ હાલો પછી આગળ વાત.
લો.
આટલા રાખો.
એટલે ગુદા ખચેરી ખચી ના લે તો
નહીં અમે તો ડોહા અમાર કમાય એવું કોઈ અમે બે જણા યાર.
એટલે આ વાયના બોડી બનાવી, પણ બોડી બનાવી હોય તો પૈસા કાઢવા પડે.
ફેર છે ફેર લડો. એક ટેકનિક શીખવાડો.
એ તો બસ બધા હાલ છે યાર.
અમે જેટલા
લડ એક ટેકનિક શીખવાડો.
એક દન ના ઉપડી ગયા પછી તો ગમે તે પૈસા જ નકરા.
લડ આ બાજુ બાર બાર છે તાઈ બે મોરા તોડો માર
હાડો મારતો, હાડો મારતો મારે તો
માર દો.
અરે ઓય ચો શીખવાતા
આવો આ તાર હોય બોડી તમે હોય જ બનાવો.
વાહ વાહ શીખવાનું દરરોજ બોડી હોય બનાવવા. ઓવે
ચલો
એ આપણે હડો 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 હડો
પૈસા લઈ ગયા પકડો લે પકડો વાઈન પકડો.
પેલી
હા પૈસા લઈ ગયા તો મમાયા
આ તો ભમાયા વગર ના પેલો કસરત તો નહીં શીખવાતા.
વાત તું
આપણે ઓય એકલા એકલા શીખવા હે, એકલા એકલા શીખવા.
એકલા એકલા જડી શું આપણે પૈસા
પૈસા શીખીને તો ભમાવા ને.
આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું.
મારું બેટું. ખીસી ગયા, ખીસી ગયા.
આ ડોહા
શું કરો?
કરો? મારો મારો મારો
અરે ગોડા મારો પટાઈ નાખો તો ના છોડું.
તો
અલ્યા બે ડોહા ઉભા રહો, મન બોલ.
બે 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 ભેગા કરો, ભેગા કરો, ભેગા
બે બે ભેગા કરો.
હાર્યા વાળી માય કાંગલી છે.
કરો. આપણે હમા પડો તારા, હમા પડો, હમા મારો.
મારો મારો નહીં શીખવું, નહીં શીખવું, નહીં શીખવું, નહીં શીખવું,
ના ના, અમારો હમો પડ્યો.
અમાર નહીં શીખવું.
ઊભા કરો હવે.
હમા પડશે હવે.
ના,
ઉભા થા, ઉભા થા.
હવે નહીં શીખવું.
અમાર નહીં શીખવું.
મોટા ભાઈ મરી જાય, મરી જાય.
અમાર નહીં મરી જાય.
ના ના, રવાજે રવાજે.
નથી શીખવું.
દેખું છે.
અમાર નહીં શીખવું.
હવે અમારા હમું પડશો.
ઉપડી કરો, હેડો હેડતી કરો.
ના, નહીં પડે. હા, મારો હડો હડો, આપણે નહીં શીખવું, આપણે ઘેર જઈ શીખવું.
ઉપડો, હરણ દોડો, ઓદી
થોડું લેવા દે યાર.
દોડો, ઉપર દોડ લે.
ના ના, હડો હડો, ઘેર જઈને આપણે બનાવશે ને, આપણે શીખવું. હડો
ઉપર દોડ.
અમાર નહીં શીખવું.
ઉપર ઉપર.
જો કે અરે આપણે
હા, તો કે આપણે ઠગવા આયા હારા, આપણને ઠગવા આયા.
જો કે આપણને હોમાં પડવા આયા. અરે અરે આપણને હોમાં પડી.
જબ્બર મારા
જો કે અરે અરે
આપણે બધાને ભમાવા નહીં, આપણે ભમાવા આયા.
હા હા, આ શેતરવા જો કે અરે
ખેતરમાં આયા છે બા. ખબર નહીં કે બોડી એમને બનાવી છે.
જો કઈ દો દો હજી હમણાં બોડીઓ બનાવી.
એમણે કોઈ બોડી બનાવી છે.
આપણો કોમ કરો.
માઈક આંગલી
અમારો વારો આવશે.
ઓય, અમારો વારો આવશે. તમે જો, તમે તો અણજામી બોડી બિલ્ડર.
ઘરમાં પડીને મારશે અમે લ્યા, ઘરમાં પડીને.
ઓય ઓય ઓય, અમે ઘરમાં પડી હમણાં. તમે જોજો, તમારું એ દોડીઓ ફોડીઓ કશું નહીં રાખે.
આ ધમકી આલી દે, એક આધા હોમો ના મારતા નકર ભમાયા વગર નહીં મેલું.
ઓય, હવે એક હાથે તો પટાવવા જ પડશે. ઓય,
લે તમારા કોમ નહીં, તમારા કોમ નહીં.
તમારી ઓકાત નહીં અમન ભમાવાની.
ઘેર તો ઘેર બીડીઓ પીપી હુઈ દો.
આ બે ભાઈ એમ જોવે છે.
અલે આ બીડીઓ પી પીને ફેફસે હળી ગયો તમારો તો.
એટલે આ બીડીઓ પીપી ફેફસે હળી ગયો તમારો.
તમારો.
આવર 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 આવર.
એટલે તમારા કોમ નહીં. આરો આવ બોલો.
ઊભા રહેજો, આ બાજુ જો. પકડ ગયો.
આપણે શું કરે ખબર?
હા હા, બરોબર ના ભમાવા હેલાર તો.
થોડુંક શીશી અને એને ભમાવા જ છે. હવે જબ્બર મારા તઈને તઈને.
હવે આપણે પેલી કસરત કરે આપણે.
મારે તો પેલા ડોહાને વધારે મારવો છે, મન દબાઈ ગયો છે એમ ને.
હવે મારો ઈજો મારો મને દબાવતો તો મારું. હવે હા, તો તમારે
મને તો જબર માર્યો છે પણ હું તાને મને તો કેડેમાં બાળા થઈ ગયો. અને મારા કે તમે બીડીએ હું તાને કે બીડીએ પીપીને પટી ગયા હો, પણ પટી નહીં ગયા.
આ લોહી આવ્યું છે એમ.
હવે તો હવે જોર ખબર પડશે કે માપ તીવનું થાય તો હવે ખબર જ છે એની.
હવે તો બોડી આપણે બનાવવી જ પડશે હવે. ઓય, હવે આપણે બોડી બનાવ આપણે.
આપણે વરસ શીશી અને પછી ગંધ આવું જ છે.
ઓય, હવે બે જણા આપણે હાથ પકડે, આપણે પેલા ભમાવા પેલા.
હા, હવે પેલું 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 પીયું ઓમ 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 કરવું પડશે.
ઓય, હું કરતા ના આવે.
ઓમ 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 ઓમ.
હા,
હા, એમ થોડું તો કાઢવું જ પડશે. થઈ જાય ખરું.
તમારે આવડી ગયું, આવડી ગયું, આવડી આવડી.
આવડી આવડી મને આવડ્યું જ છે.
હવે તો મારી બોડી બની ગઈ છે ને.
હવે હીરો આવ્યો ને, આ ખુલ્યું માર તો.
બોડી હા,
ખુલ્યું ખુલ્યું હોય મારે આ બટન હાથે ખુલી જાય.
મારા બટન મારે ખુલી ગયું. ઓય,
હવે બોય સડાવી.
હવે બોય સડીને હવે આપણે પેલે જાવું જ છે.
હવે જાવું જ પડશે જ ખરું.
હવે એમ બરોબર નું એમ પાણી બતાવવું પડશે.
આપણે બે છે ને ત્રણ ને ભારે પડવાના છે.
હવે હા હા
એને વખત છે ને એને ઘર ઉજી નહીં છોડો.
હવે
એને ખબર પડે કે માથાના મળ્યા.
હું સોડાવા પડી થોડી થોડી એટલે એને ખબર પડે હવે હવે એને ખબર પડે એને.
હોય કે માથાના મળ્યા. એને પછી આ ડોહા પર ડોહા નહીં હાર્યા. હોય હોય કે ઉંમર નહીં થઈ ગઈ.
હવે લ્યો હડો હવે હડો.
જોડો હવે
હવે મારું બેટું આપણે બોડી ગાર્ડ તો લાવવો પડશે ફેર બીજો યાદ તો
બોડી કર તો આપણે પેલો કોક હોપુ ધકત વળી લેતા જઈએ વાટમાંથી ચોથી.
હવે એને પકડે બધું છે ને કીધા મારા ત્રણ છે પાછા.
ત્રણ છે એટલે મારો એક તો પેલો રહ્યો ને પેલો ધોતિયાળો ડોહો મારો બહુ ખતરનાક.
એટલે રવાઈ હોય કરો, રવાઈ હોય કરો.
હા આઈ ગયો.
હા આજો બસ તો આપણે લઈ જ જવા છે ભાઈ.
આપણે જોતો તો એવો માણસ આવ્યો. હા આપણે મેળ આવશે હવે.
હવે
આરે પકડશે ને આપણે બે ધોઈ નાખશે.
ભમાવાના ભમાવા જબરદસ્ત
હા
કાને ભમા નહીં
ભમાવા.
એ પેલા મારા બેટા મને મારી ગયા છે.
હવે એમાં ભાઈ પેલો
એવું
ઓય પેલા બાપ બે પેલા ત્રણ બાપ બેટો નહીં ફરતા,
દોડ્યો હતો ને દોડ્યો દોડિયાને ભમાવા બરોબર નો.
ઓવે ઓવે કસરત કરી હવારે.
પેલા કસરત ઓમ કરતા હતા, હીરા મને મારી ગયા છે.
હે પેલો દોડ્યો હતો ને દોડ્યો એને જ ભમાવો છે આપણે તો.
ઓય ઇન તો ઉપર બેસી અને મારે પેલું હાટું વાળવું છે ને વાળવું છે.
હવે હવે બસ બરોબર હડો લે
એને મને બહુ મારી ગયો છે. હડો
હડો તો હડો મુઈ આવું.
હડો એ હડો હડો.
હડો તમે પકડજો.
હવે
તમે મંડો ભમાવા તો પડશે યાર.
મારે તો બોડી છે તો શું. અરે એક તો આવો જ્યાં તે બધા એક ઊંઝા છે, પેલા બે પીની છે બરાબર.
પેલા હું પકડું તો પેલે પકડો છે.
પકડો ખાલી.
પેલા આયા છે.
એટલે પકડ પકડ તું પકડ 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 પકડજે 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 પકડી
ના ગોઠ
અલ્યા સોળા અલ્યા
પાડે અમે શીશી ના છે તે મારી ગયા છે.
ભાઈ મોટા ભાઈ
એ ડોહાન મારજો, એને મન મારી ગયો. હીરો હીરો કોને મારવાનો? કોને કોને કોને
મારું છોડો.
મારો કોને કોને મોટા ભાઈ મઈ નાખ્યો મને.
એ બાપા રે, આ ભાઈ આવજો.
બોલ્યો હવે કોઈ દાડો પાણી માપવા આવ્યો કોઈ દાડો?
ના ના ના,
મારો મારો
તારી બોડી બનાવીને આયા છે યાર.
બોડી બનાવી છે તને વાત કરો છો તને. પાણી માપવા છે હવે?
મોડી
અલા મોટા ભાઈ ઓમના આવજે, ગોળતા
માપવા છે?
માપવા ઊભા તો થવા દે,
નહીં.
માપવા છે? નથી થવા દેવો, નથી થવા દેવો.
ઊભા થવા.
પાણી માપવા છે? પાણી માપવા છે? પાણી માપવા છે?
અલા ઓમના આવજે, અરે ગોળતા નહીં, ઓમના આવજે, ઓમના આવજે, ગોળતા નહીં.
પાણી માપવા છે? પાણી માપવા છે?
અરે ઓ ઓય એ ડોહલો હો જાતો વાઈન પકડો, વાઈન પેલો જાય લે.
પાણી માં હાથ પગ ભાજી નાખું પેલા. પેલો પગ ભાજી નાખું, પગ પગ. હા, કોનો પગ ભાજી નાખું, કોનો પગ ભાજી નાખું, પગ ભાજી નાખું, પગ.
અલ્યા તારી, અલ્યા
અરે એમ કરા તે અરે અરે મારી ગયો, અરે
ઓય ઓય ઓય
તારી,
અરે મારી ગયો તો મરી જા લે, મરી
બસ હવે
મારું બેટું
જા.
નામ લેહો કોઈ દાડો?
કાઠું કર્યું લ્યા.
હવે કોઈ દાડો નામ લેહો?
હા
ના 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 ના
ઓય
નામ લે. હો
ના ના
હવે તો બોડી બની જાય છે ભાઈ, તમે કહેતા છો.
આ બવડા ફૂલે તો હવે.
આ જો બબડા ફૂલી હવે બટન એમને હાથે હાથે ખુલી દો હવે તો.
ઓવે
હા અડશો અડશો માર ભાઈ
ઓવે
ના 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 ના
મારશો.
હવે ત્યાં પેલા ટેકરિયા વાળા ભમાવા જવાનું છે કાલ તો.
ના ના, ઉભા રહો, ઉભા રહો તાર, ઉભા રહો હોય તો ઉભા રહો.
ઓવે
માર ભાઈ હાજી લાવું ને તૈયારી સાથે આવું. ઉભા રહો તાર.
હા આવો આવો
પાડ્યાથી મારા બેટા મને જ મેલીને ઉડી હેડ્યા. આ બેઠા ગયા.
એ મોટો ભાઈ આયા, આવો.
ઓ તારી, અલા અલા બે
અલ્યા અમે દાવ કરી
કસરત કરી કરી કસરત કરી કરી અને અમે થાકી રહ્યા હતા ને પાછળથી વાર કર્યો છે માઈક
મેચીન જતા રહ્યા મને.
ડાયરેક્ટ આવી ગયા મારવા માંડ્યા.
આંગલી એને.
એવું છે એમ?
ઓવે
ઓવે
હળો તાણ ઉઠાવો ધોકા ને પડી દો ભોકા.
ધોકા નહીં, એને હાથથી જ કાપી છે, આપણા હાથે જ કાપી.
હવે તો એ ભમાવા પડશે.
તો હવે આપણે જાવું તો પડશે, ભમાવા જ પડશે.
ભમાવા પડશે.
ઈવન વિહામાં ખાલી લે હાજી
આપણે થોડા વિવાહમાં ખાઈ લ્યો.
તમે
હાથ છોડે છે.
એ સો દાવ કરતા દાવ કરવા જોઈએ ને.
ગુંદ ખો, ગુંદ ડોહા, તમે તો માર કાઢી છે મારા કરતી વધારે.
હા, ગુંદનો લાડો ઉભા રહો, મારે ઘરમાં પડે ખાઈને આવું.
ગુંદનો લાડવો ખાઈ જા તાણી. હા જા, અમે હવે એટલું તું આય ફટાફટ ડોલા માર ખાઈ રહ્યું.
મારો વાઠે ફોન તાળ્યો.
હળો મોટા ભાઈ,
હલો
હેડો, હું તો લાડવો ખાઈને આવ્યો. હવે
ડોલા લાડવા કેટલા ખાધા?
લો ચાલ હા
એક જ ગાતો બે,
અલે એક શું હવે, એક લાડવો શું થાય યાર?
એ કઈ શું થાય?
એક ખાતો તો ને બીજો ખાવા કર્યો પણ ના મેળાય.
પણ મારા પેલા બેઠા છે.
પેલા બેઠા શું કરશે?
હા, બોડી મારશે.
વળી હજાર તો કરે
પણ પેલો મોણા હાર ખતરનાક છે, પેલો મોટો તો એ નહીં ગોઠા આપણે.
એને સાઈડમાં લઈને હંતાઈ.
એને છેતરીને બે દાણા થઈને પાડે ને બે ડોહા તો આપણે પહોંચી વળશે.
હા, પહોંચી વર્ષે.
તમે ડોહાને પહોંચી, અમે બે દાણા પેલા પાળા પાળા પ્યાલો.
ડોહો
હવે
ધપેડા કરો, ધપેડા કરો. મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો.
હવે ઝાપો ઝાપો ઝાપો.
હવે બોડી અમાર તમાર કથી હવે ખાસી બાળો તો બટન હાથે હાથે ખુલવા માંડી હવે તો.
ડોહા તું તો મોટો ધપ હવે ધપ. હવે તો બોડી વધી ગઈ છે.
આ જો આ બોડી.
ઓય ઓય આ મોણા ચેવો લાગે જો.
બોડી બનાવી છે. કોનાથી બીક લાગે?
તારે માં એક આંગળીઓ
શેટો રાખો, શેટો શેટો
ખબરદાર
માઈક આંગળીને આપણે શીખવાડીએ, માથે પડી લ્યો.
શેટો.
તો પાવર કેમ કરો તમે જીતો?
બધું મારા હાથ પડ્યું.
એટલે હવે શું છે ખબર હે?
પેલા પાવર તમે કર્યો.
તમે પેલા પાર કર્યો તાને અમે પેલું કર્યું. અમે બોડી તો ખબર નથી પડતી આ બધી બોડી ની.
એટલે અમે તેમાં બોડી બનાવી પછી. પણ તમે તો ડોલા છો તમારે.
પછી અમે શીખ્યા, શીખવાડ્યા ને અમે આગળ આવી ગયા.
ઓવે હા,
અને હવે અમે પેલા કાલે ગમે ત્યારે થાય ટેકર હવે ભમાવાના છે.
ટેકરી વાળાને તો મેલવાના નહીં કરો.
અમે
આપણે બધા એક થઈને ટેકરી વાળા ભમાવા.
હા, થઈ જઈએ રેડી.
બરોબર રેડી.
હા હા, એક
આપણે બધા એક થઈ જઈએ.
લો કરો, હાથ મિલાવડો.
થઈ મારો. હા,
હા, રેડી,
લો
એક થઈ જાઓ.
એક થઈ જઈએ.
એટલે આ ટેકરિયા વાળા તો મારા ભાઈ છે.
હવે
અરે મારા બેટા ભમાવાની વાતો કરે છે.
તમારા ભાઈ તો છોકર્યા, તમારે કોક ઊંધા જ પડ્યા છે કે રે?
તમારે કોક દાન દડા નહીં ભાઈ?
એક જણા મારા બેટા જમીન હારું લડે ના તમે.
હા, તમારે તેલા મારવા હાથ ખબર છે રાતે?
હા, તો આપણે હાટું વાળી નાખીએ.
હેડો તાણ હવે ટેકરિયા વાળા ઘુમાવા.
હા, એ હાટું વાળી નાખો.
હા, એક થઈ દો.
માતસિન
હવે મારો અત્યારે ઘુમાવે જે માણા હીરા ચોક જ્યાં છે મારા આજ તો.
ઘુમાવાથી
બાર જેટલા નહીં,
હોય તો આવશે કેટલા દાડા રહી
બાર જેલા છે.
બે દાડા રહે કે
બહાર? કેટલા દાડા બહાર રહી?
બે દાડા પછી ભમાવ.
ઓય
બે દાડા પછી વાત
એટલી ઘણા કસરત કરો.
હડો તો પછી વાત લો,
હેડો
પછી વાત બે દાડા પછી
પછી વાત લીધો. હડો.
લે હેડો તાણ.
નક પછી રાતના જઈને મારશે.
હા,
લે હેડો
હો
હેડો.
હેડો.
હારું.
અને હવે પાછી આવી જ પાછી કસરત કરવી પડે પાછી વાન આપે પાછી.
હવે હવે કરજો પાછા, આ કસરત કર્યા જેવી છે.
ઓય ગમે એમાં પાછા કોમ આવે.
આમાં દવા ખબર પડી તાણે.
આ તો આર્મી છે, ગમે એમાં
હા
પોલીસ છે, ગમે એમાં કોમ આવે.
પોલીસમાં હોય તાણી જ મેળ આવે.
હા
પણ અમે જેટલું શીખવું પડે નદીમાં આવીને જેમ કે રેતમાં વાગે ના પાછું.
આવો. હા.
એ હું તો તારા રે મઢડે કરું જીવા, નથી કોઈ મેલડી તારા સિવા.